બનાસકાંઠા જિલ્લાના જુના ડીસા ખાતે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી સમારોહમાં યોજાયો હતો. ત્યારે જુના ડીસા ખાતે સંવત 2080 શ્રાવણ સુદ આઠમને સોમવારે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના રોજ સૌ હિન્દુઓની સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે તેથી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીરામ હિન્દુ ધર્મ સંસ્કૃતિ સ્વયંસેવકો સંઘના દ્વિતીય સરસંઘ ચાલક ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓના પૂજ્ય સંતો, મહંતો તથા શ્રી કે કે શાસ્ત્રી જેવા વિદ્વાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને 32 દેશોમાં 63,000 કરતાં વધુ સમિતિઓ અને 700 જેટલા પૂર્ણકાલીન કાર્યકર્તાઓના માધ્યમથી ચાલતી વિશ્વ હિન્દુ પરિષદ એ વિશ્વના દરેક હિન્દુઓનું પોતાનું સંગઠન છે. આ કાર્યક્રમમાં સ્વામી ભરતપુરીજી તથા ઠક્કર વિક્રમભાઈ આલમચંદભાઈ તથા દિનેશભાઈ અનાવાડિયા તથા અમૃતભાઈ ચડોખિયા તથા સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.